અત્યારે હાલમાં આવી મોટી ખબર. મહારાષ્ટ્રની સરકારે મોંઘવારીના મોરચાને લડી રહેલી પ્રજાને મોટી રાહત આપી છે. મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી અજીત પવારે કહ્યું છે કે મુંબઈ રિજનમાં ડીઝલ પરનો ટેક્સ ચોવીસ ટકાથી ઘટાડીને એકવીસ ટકા અને પેટ્રોલ પરનો ટેક્સ છવ્વીસ ટકાથી ઘટાડીને પચીસ ટકા કરવામાં આવશે. આનો અમલ થયા બાદ પ્રતિ લીટર ડીઝલની કિંમત બે રૂપિયાનો ઘટાડો અને પ્રતિ લીટર પેટ્રોલની કિંમતમાં પાંસઠ પૈસાનો ઘટાડો થશે. મુંબઈમાં પેટ્રોલ ડીઝલની વર્તમાન કિંમતની વાત કરીએ તો અહીંયા પેટ્રોલની કિંમત એકસો ચાર રૂપિયા પોઈન્ટ એકવીસ છે અને ડીઝલની કિંમત બાણું પોઈન્ટ પંદર રૂપિયા છે. નવી રાહત મળ્યા બાદ પેટ્રોલનો ભાવ એકસો ત્રણ રૂપિયા સાસઠ પૈસા અને ડીઝલનો ભાવ નેવું પોઈન્ટ આઠ રૂપિયા થશે. અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.